હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? સ્વાગત છે ફરીથી તમારું એક નવા બ્લોગમાં. અને આપણો આ બ્લોગ ઘણા દિવસે આવી રહ્યો છે, કેમ કે આપણે સવારમાં કોલેજમાં જ જતા હોય અને 11 વાગ્યા પછી આઈટીઆઈમાં જવાનું હોય છે, એટલે ટાઈમ ઘણો ઓછો મળે છે. એટલા માટે આપણે બ્લોગ નથી ઉતારી શકતા. એટલે આજે રવિવાર છે એટલે આજે બ્લોગ ઉતારી દીધો છે અને આજે હોસ્ટેલ લાઈફ કેવી હોય છે એવો બતાવવાનો પ્રયત્ન કરીશ, એટલે બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો.
तो चलिए शुरू करते हैं।
અમે હોસ્ટેલમાં રહીએ છીએ અને અમે આમ જ કપડાં સુકાતા રહીએ છીએ, કપડાં પહેરીએ છીએ. આ અમારો પેન્ટ છે, તમે જોયું નથી. અમે ચડ્ડા પણ નથી પહેરતા, ખાલી પેન્ટ જ પહેરીએ છીએ. તમને ખબર જ હશે, અમે મોંઘા મોંઘા પેન્ટ નથી પહેરતા, એટલા માટે અમે રોજ કપડાં નથી ધોતા. બસ બસ.
વિક્રમભાઈ સાફ સફાઈ કરે છે. મસ્ત સાફ કરે, થોડો ઘણો ડાઘો બી નહીં રહ્યો છે, બરોબર? તો એસિડ નાખ, એસિડ નાખ. બધું કમ્પ્લીટ મરાઈ ગયું है.
तो दोस्तों, देख सकते हो हमारा रूम।
तुम भी ऐसे साफ करोगे?
कुछ इस तरह का दिख रहा है हमारा रूम। ये लोग
तो हमारा विक्रम भाई
कपड़ा दो भाई,
अच्छा तेरा ले
કમ્પ્લીટ દો. મારા બી ધોવાના, ધોઈ આલે.
पोस्ट मार।
यूट्यूब में सड़ा न देते हम करना है तो।
સડાવવાના જ છે એટલે તો ઉતારે, આમ તો થોડું ઉતારે.
इसका सपना है तो भी बनने का।
પાણી બાત આવે ભાઈ. પ્રતીકભાઈ, રાજેન્દ્રભાઈ નાસ્તો કરે છે और ये लोग फ्री फायर खेलते हैं, फ्री फायर। ये।
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જઈએ છીએ જમવા માટે થાળી લઈ.
ડબલ ડબલ લીધો જો.
ઓ વિક્રમ. આજે રવિવાર છે એટલે ફિસ્ટ બનાવવામાં આવી છે, જોઈ લો.
તો મિત્રો, રાતના વાગી ગયો છે 11 અને જોઈ શકો છો, આ છે વિપુલભાઈ જે તૈયારી કરે છે કોન્સ્ટેબલની. આ બાજુ છે રાજવંતભાઈ, એ બી કોન્સ્ટેબલની તૈયારી કરે છે અને આ બી છે, એ બી કોન્સ્ટેબલની તૈયારી કરે છે, ઓનલાઈન ક્લાસ ભરે છે. તો મિત્રો, આજે થઈ ગયો છે બીજો દિવસ અને આજે છે સોમવાર. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જવાના છે કોલેજમાં. તો ચાલો તમને આજ સવારનો નાસ્તો મળી ગયો છે. મારે રાહુલભાઈ નાસ્તો કરે.
क्या किया? अरे वो बहुत खाता है।
ऐसा है क्या?
ऐसा है, नुक्कड़ है ऐसा।
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
ये भाई साहब अकेले अकेले खा रहे हैं और ये
अरे सफरजन, सफरजन। अरे हॉस्टल में सफरजन एप्पल भी मिलते हैं।
ये कल का है। હું પીએ?
दूध पी रहा हूँ।
મિત્રો, અમે જે છે કોલેજમાં મિત્રો અને સાથે ये है, यही लोग है वो. આ માનસરોવર છે. આ બાજુ છે લાલ બંગલો, બરાબર. અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે. તો મિત્રો, આ કોલેજનો મેઇન ગેટ છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે કોલેજમાં. શર્મા ગઈ કા? તો મિત્રો, આપણે કોલેજમાં લેક્ચર ભરીને આવી ગયા છે અને હવે જઈએ છે હોસ્ટેલમાં જઈએ છે, પછી જવાનું છે આઈટીઆઈ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે હોસ્ટેલમાં. જોઈ શકો છો, આવી છે કંઈક હોસ્ટેલ. આ કેન્ટીન છે. એક બાજુ પેલી હોસ્ટેલ. તો મિત્રો, હવે જઈએ છે આપણે આઈટીઆઈમાં. કોલેજમાં ફ્રી આવ્યા છે ને હવે જઈએ છે આઈટીઆઈમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે આઈટીઆઈમાં. જોઈ શકો છો આઈટીઆઈનો નજારો.
મિત્રો, આપણે આઈટીઆઈમાં ફરી આવ્યા છે ને હવે જઈએ છીએ જમવા માટે પાછા હોસ્ટેલમાં. પાછા જમીને જઈશું પાછા આઈટીઆઈમાં. આજે છે જમવામાં દાળ ભાત અને રોટલી શાક, ભીંડાનું શાક છે. આપણે પાછા આવી ગયા છે આઈટીઆઈ. અમે કરીએ છીએ પ્રેક્ટિકલ. દેખો, અમારા રાજનભાઈ દેખો કકડી ગયા પાર ગરમીથી.
ફટાફટ પેલો કરીને ફિટ કરીને જતો રહ્યો મેં.
બધે પ્રેક્ટિકલ જ ચાલે.
પ્રેક્ટિકલ દરેક વિડીયો બનાવજો લઈને.
બ્લોગ આવી જાય તો બ્લોગ આવી જાય.
આ તો બિહાડ્યો નહીં લે.
આ તો નથી બેહાડલો, આ બી નથી બેહાડલો.
ના, આ પણ બાકી એક, આ બાકી, આ બાકી, આ.
મગજ એકમાં એટલા બધા વાયર છે અહીં. વિજયભાઈ મસ્ત પેન્ટિંગ કરે છે, જોઈ શકો છો, જોરદાર પેન્ટિંગ બનાવી છે.
સોપડો ગાડી હું એમ કરી લઈને આવી
તો મિત્રો, 3 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે આઈટીઆઈમાંથી. હવે જે હોસ્ટેલમાં.
હોસ્ટેલમાં. આ મારી હોસ્ટેલ છે કે કન્ફર્મ છે. આ મારી હોસ્ટેલમાં હું બહાર એમ કહી ગયો હમણાં કે.
આ અમારી હોસ્ટેલ છે, પણ અમે રહીએ છીએ પેલી હોસ્ટેલમાં. તો મિત્રો, અમે આવી ગયા છે હોસ્ટેલમાં, રૂમમાં આવી ગયા છે ને ये लोग पता नहीं कहाँ से आ गए। कहाँ से आए हो भाई आप?
संजली से भाई।
ऐसा है क्या?
या।
किसी से पूछा कि नहीं पूछा, डायरेक्ट ही घुस गए रूम में?
ऐसे ही डायरेक्ट घुस गए, बस रूम देखा खुला था तो आ गए अंदर।
जैसे हो मेरे पलंग से उठ उठ।
क्या कहना क्या?
તો મિત્રો, અહીંયા ચાલે છે કબડ્ડીની પ્રેક્ટિસ, જોઈ શકો છો તમે.
મારવાનું તું ખાલી એમ નહીં કર, બીજા કન્ફ્યુઝ થઈ જા, ખાલી ચોંટી જવાનું.
તો મિત્રો, આપણે જમીને આવી ગયા છે હોસ્ટેલ ઉપર અને જોઈ શકો છો, આ આપણા બધા મિત્રો છે.
હા, પલાસ છે, પલાસ સર.
શું તમને હોસ્ટેલમાં કેવું લાગે છે?
સારું જ લાગે છે હોસ્ટેલ તો જિંદગી યાર સૌથી બેસ્ટ જ હોય.
Enjoy in life.
એન્જોય એન્જોય લાઈફ.
એસા હે. હા,
બિજલી કરે છે રે.
આ બાજુ વરસાદ ચડ્યો છે.
હાય હાય સાહેબ.
હા જિગ્નેશભાઈ, તમને હોસ્ટેલમાં કેવું લાગે?
સારું.
સારું લાગે. પ્રતિકભાઈ, તમને?
સારું લાગે છે અમને તો.
રાહુલ ગાંધી?
હા, સારું લાગે.
હા એમ.
શું ખાધું તો પૂછ.
હું ખાધું? ખાવા હું ખાધું?
એ તો છે ચોખા રોટલી.
હા, એવું છે.
રોજ બટાકા લે.
તો મિત્રો, આપણે આ બ્લોગ મેં અહીંયા જ પૂરો કરીએ અને આ બ્લોગ કેવો લાગે કમેન્ટમાં જણાવી દેજો અને મળશું બીજા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.